નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
મહાલક્ષ્મી મિત્ર મંડળ ઉમરગામ દ્વારા દર વર્ષે ભાદરવી પૂનમના દિવસે મહાલક્ષ્મી ગઢ પર આરતી, પૂજા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આજે ભાદરવી પૂનમના પાવન દિવસે ઉમરગામથી મોટી સંખ્યામાં મહાલક્ષ્મી માતાના ભક્તો મહાલક્ષ્મી ગઢ ઉપર દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. માતાજીના દર્શન, આરતી કરી ગરબે ઘૂમે માતાજીની આરાધના કરી હતી. મહાલક્ષ્મી મિત્ર મંડળ દ્વારા ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. જય માતાજી સેવા સંઘના સભ્યો તથા મહાલક્ષ્મી માતાના ભક્તોએ ભાદરવી પૂનમના દિવસે માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ઉમરગામથી દર્શને ગયેલા રાજેશભાઈ પટેલ તથા મંદિર ખાતે ટ્રસ્ટના સભ્ય દ્વારા સૌ ભક્તોને શુભકામના પાઠવવામાં આવી હતી.
બોલો મહાલક્ષ્મી માત કી જય.
બોલો ડુંગરવાડી માત કી જય.
આ જે મહાલક્ષ્મી માતાનું સાનિધ્ય, કોલ્હાપુર પછી માતાજી રમતા રમતા આ મહારાષ્ટ્રની અંદર ચારોટી ગામની અંદર સુંદર મજાનું આ પહાડ છે, ગઢ છે. એ ગઢની અંદર હજારો ભક્તો સુરત, રાજસ્થાન, મહારાષ્ટ્ર ક્યાં ક્યાંથી બધા આવે છે અને દર પૂનમે આ મહાલક્ષ્મી મંદિરના આ સાનિધ્યની અંદર મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે અને એ આયોજનનો ત્યાં કેટલા લોકો બધા એનો લાભ લે છે અને ભક્તો જ અહીંયા આ પ્રમાણે ભંડારો કરે છે. અને ભાદરવી પૂનમ આ અમને ખાસ યાદ હોય છે કે ભાદરવી પૂનમ શ્રી મહાલક્ષ્મી મિત્ર મંડળ ઉમરગામ તરફથી આયોજન કરવામાં આવે છે. એ લોકો કમસે કમ ત્રણસોથી ચારસો ભક્તો પોતાની ભક્તિમાં લીન થવા માટે આ ગઢની ઉપર આવે છે. આખી રાત એ લોકો માતાજીને મનાવવા, રીઝવવા માટે આખી રાત ભજન અને ગરબા કરે છે અને સાંજે સવારના સવારના એ લોકો મહાપ્રસાદનું આયોજન તૈયાર છે. આરતી, મહાપ્રસાદ અને એને લાગતી જે પણ કંઈ વસ્તુ હોય, પ્રસાદ હોય, ફોટા હોય, એનું વિતરણ પણ શ્રી મહાલક્ષ્મી મિત્ર મંડળ ઉમરગામ તરફથી કરવામાં આવે છે. હું તો કહું છું કે ઘણી સારી પ્રવૃત્તિ એ લોકો કરી રહ્યા છે અને આ ગઢની અંદર સાક્ષાત માતાજીનો વાસ છે. અમારું મંગલ ગ્રુપ આજે ત્રીસથી પાંત્રીસ વર્ષથી અહીંયા દર મંગળવારે આવીને આરતી કરે છે. જ્યારે અમને પણ ખબર છે કે અહીંયાથી અમને ક્યાંક ને ક્યાંક અમારા શરીરને ઉર્જા મળે છે એવું અમને અહીંથી લાગે છે અને ખરેખર આ જાગૃત દેવસ્થાન છે, માટે અહીંયા લોકોએ આવીને પ્રાર્થના કરે છે. હું તો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું શ્રી મહાલક્ષ્મી મિત્ર મંડળના સભ્યો ભરતભાઈ અને ઘણાના મને નામ ખબર નથી પણ બધા બહુ તન મન ધનથી અહીંયા સેવા કરે છે. ખૂબ ખૂબ મંગલ ગ્રુપ તમારો હાર્દિક અભિનંદન કરે છે. જય માતાજી.
ભાદરવી પૂનમના પાવન પર્વે અહીં મહાલક્ષ્મી ગઢ પર છેલ્લા પચીસ વર્ષથી અમારા ઉમરગામનું મહાલક્ષ્મી મિત્ર મંડળ જે આયોજન કરે છે, ભાદરવી પૂનમનો મહાપ્રસાદ, ભાદરવી પૂનમની પૂજા આરાધના, અને લગભગ ચારસો જેટલા માણસો રાત્રે અહીં આવી પૂજા તેમજ ગરબાની રમઝટ બોલાવે છે, માતાજીને રીઝવે છે. અને સવારે આ પચીસમા વર્ષે પણ અને પહેલા વર્ષથી જ અમારે ત્યાં ખરેખર અમારા ઉમરગામના મહાલક્ષ્મી મિત્ર મંડળના દરેકે દરેક સભ્ય તન મન ધનથી સેવા આપે છે અને લોકોને આ જ વર્ષે માતાજીનો ફોટો તેમજ મહાપ્રસાદનો લાભ લેવા માટે અમે બધાને નમ્ર.
ઉમરગામ જોગમેડી માતા મંદિર ખાતે ભાદરવી પૂનમના દિવસે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. જલસા ગ્રુપ દ્વારા ભંડારાનું આયોજન કરાયું. ભક્તોએ દર્શન તથા મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી. ઉમરગામ તાલુકાના ફણસા સરીગામ માર્ગ પર ડુંગર પર બિરાજમાન જોગમેડી માતાના મંદિરે દર પૂનમે ભક્તો માટે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. ઉમરગામ તાલુકા સહિત વિવિધ વિસ્તારોમાંથી ભક્તો માતાજીના દર્શનાર્થે આવતા જોવા મળે છે. આજે ધોધમાર વરસાદ વચ્ચે પણ શ્રદ્ધાળુઓ જોગમેડી માતાના મંદિરે દર્શન માટે આવી પહોંચ્યા હતા. સવારે આરતી અને ત્યારબાદ દર્શન કરી ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
આજે મહાપ્રસાદ દર પૂનમે રાખવામાં આવે છે.
ટ્રસ્ટ મંડળના સભ્યો દ્વારા ખડેપગે સેવા પૂરી પાડવામાં આવી હતી.
આજે ભક્તો
ઉમરગામ જલસા ગ્રુપ દ્વારા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે ગ્રહણને કારણે મંદિર દર્શનાર્થીઓ માટે બંધ કરાયું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ આજે ભાદરવી પૂનમના પાવન દિવસે જોગમેડી માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
ઉમરગામ તાલુકાના અહીંયા જોગમેડી માતાજીનું મંદિર આવેલું છે અને અહીંયા દર પૂનમે મહાપ્રસાદ આયોજન રાખવામાં આવે છે અને આજે ભાદરવી પૂનમ છે ને આજે ઘણા ભક્તો અહીંયા ઉમટ્યા છે અને મહાપ્રસાદનો લાભ લઈ રહ્યા છે અને માતાજીને મહાઆરતીનો લાભ લઈ રહ્યા છે.
દાદરા નગર હવેલીમાં અનંત ચૌદશના દિને ગણપતિની મૂર્તિઓનું વિસર્જન કરાયું હતું. સેલવાસમાં વરસાદમાં પણ ગણેશ ભક્તોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. દાદરા નગર હવેલીના સેલવાસ, રખોલી, ખાનવેલ, નરોલી, દાદરા વિસ્તારમાં સ્થાપિત ગણેશ મૂર્તિઓનું અનંત ચૌદશના દિને દમણગંગા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. વરસાદ ચાલુ હોવા છતાં પણ ગણેશ ભક્તોનો ઉત્સાહ વિસર્જન યાત્રામાં જોવા મળ્યો હતો.
સેલવાસના પીપરિયા વિસ્તારના પીપરિયાના રાજા શ્રી સિદ્ધિ વિનાયક ગણેશ મંડળમાં મહારાષ્ટ્રથી વિસર્જન માટે ટીમ બોલાવવામાં આવી હતી. આની સાથે સેલવાસના વિવિધ ગણેશ મંડળો દ્વારા વિસર્જન યાત્રામાં અલગ અલગ વેશભૂષા અને ડેકોરેશન કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા લોકોને અગવડ ના પડે એના માટે ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. અનંત ચૌદસના દિવસે વલસાડ જિલ્લામાં ભક્તો દ્વારા ભારે હૈયે ગણેશ વિસર્જન કરાયું હતું. વલસાડ શહેર સહિત જિલ્લાના બાવીસ સ્થળોએ ગણપતિ વિસર્જન સંપન્ન થયું. વલસાડ શહેર નજીક ઔરંગા નદીના ઉવારે અને વાપી દમણગંગા નદીના પુલ પાસે એનડીઆરએફની ટીમની મદદથી વિસર્જન કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. વલસાડ નગરપાલિકાની ફાયર ટીમ અને સેવામિત્ર મંડળના સભ્યોએ પણ વિસર્જન કાર્યમાં સહયોગ આપ્યો. વલસાડ જિલ્લાના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ઔરંગા નદીમાં પાણીની સારી આવક થઈ. આથી વિસર્જન પ્રક્રિયા સરળતાથી પાર પડી હતી. વલસાડ શહેરના મુખ્ય માર્ગો પર ગણપતિ બાપા મોરિયા અને દેવાઓ દેવા ગણપતિ દેવાના નાદથી સમગ્ર વલસાડ શહેર ગુંજી ઉઠ્યું. ગણેશ ભક્તોએ ડીજે અને નાસિક ઢોલના તાલે આનંદ વ્યક્ત કર્યો. વલસાડના ઔરંગા નદીના ઉવારે વહીવટી તંત્ર દ્વારા વિશેષ ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉમરગામ તાલુકા સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ધોધમાર વરસાદને કારણે ઉમરગામ તાલુકાના મુખ્ય માર્ગો અને કોસ્ટલ હાઇવે પર પાણી ફરી વળ્યા હતા. અવિરત વરસી રહેલા વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. જિલ્લાના કપરાડા તાલુકામાં સૌથી વધુ એકસો બ્યાસી મિલીમીટર વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહેવા લાગી છે અને જળસ્તર સતત વધી રહ્યું છે. સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર દ્વારા સલામતીના પગલાં લેવામાં આવ્યા છે. નદીઓના તટ વિસ્તારમાંથી પસાર થતા એકસો પચાસ જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. ઉમરગામ તાલુકામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન દોઢ ઇંચ વરસાદ વરસ્યો હતો. સિઝનનો કુલ વરસાદ ઇઠ્યાસી ઇંચ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા આજે વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જો કે બપોર બાદ વરસાદે વિરામ લેતા સ્થિતિ સામાન્ય બની હતી.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.